રાણાવાવના આશિયાપાટ ગામે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં સરકારી જમીનના સર્વે નંબર 260માં ડિમોલિશનની કામગીરી કરાઈ હતી. આ કામગીરીમાં પીજીવીસીએલની ટીમ પણ જોડાઈ હતી. રાણાવાવ પંથકમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાતા પેશકદમી કરનારાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.
આજરોજ રાણાવાવ તાલુકાના આશિયાપાટ મુકામે આવેલ સરકારી સર્વે નંબર 260 તથા 199 માં બિનકાયદેસર રીતે સ્થાનિક લોકોએ પોતાના કબજામાં ભોગવટવામાં આવેલી સરકારી જમીનનો બિનકાયદેસર રીતે કબજો છેલ્લા 3 વર્ષથી કરી લેવામાં આવેલ છે, જે આજરોજ તેઓને કાયદાના પ્રબંધોની બધી પ્રક્રિયા પૂર્ણ કરી આજ રોજ દબાણ દૂર કરવા માટેની ટીમ અત્રે સ્થળ ઉપર ઉપસ્થિત છે. આ જમીન આસિયાપાટના જામનગર હાઈવે રોડ ઉપર ટચની જમીન આવેલ હોય, આ જમીનની જો બજાર કિંમત ગણવામાં આવે તો અંદાજે 5 કરોડ જેટલી થાય છે. કારણ કે આ જમીન ખુલ્લી કરવા 4 હેક્ટર જેટલી જમીન ખુલ્લી કરવામાં આજરોજ આવી રહેલ છે. જો આ સરકારી જમીન આ સરકારી જમીન બિનકાયદેસર રીતે જે લોકોએ દબાણ કરીને પોતાના કબજામાં વાળેલી છે તેમને આજરોજ ખુલ્લી કરવામાં આવેલ છે. અને આવી જ્યાં પણ રાણાવાવ તાલુકામાં આવી બિનકાયદેસર રીતે સરકારી જમીનનો કબજો અને વણાકીય અને પોતાના કબજામાં લઈ જાય તો એ ખુલ્લી કરવાની કાર્યવાહી સતત ચાલુ જ રહેશે.
આવનારા દિવસોની અંદરમાં જે રાણાવાવ તાલુકાની અંદરમાં જેટલી અવૈધ જમીનનું બાંધકામ છે તે પ્રશાસન દ્વારા દૂર કરવામાં આવશે ને સર?
હા, જેટલી પણ અમારા ધ્યાન ઉપર આવશે એટલે અમે એમને કાયદાના પ્રબંધો અનુસાર બધી પ્રક્રિયા પૂર્ણ કરી અને સરકાર પક્ષે અમે જમીનો ખુલ્લી કરવા માટે વહીવટીતંત્ર તત્પર રહેશે.